આગળ વાત કરીશું નવસારી શહેરના ઐતિહાસિક lunsikui મેદાનને લઈને ફરી એક વખત વિવાદ ઊભો થયો છે. નવસારીના વિવિધ રમતગમત મંડળો તેમજ જાગૃત નાગરિકોએ નવસારી મહાનગરપાલિકા સમક્ષ કડક વાંધો નોંધાવ્યો છે. મેદાનની અંદર થનારા કોન્ક્રીટ બાંધકામ અને વેપારીકરણના કારણે પ્રસ્તાવના વિરોધમાં ખેલાડીઓ અને રમત સંસ્થાઓ એકજૂટ બનેલી છે. રમત મંડળોના પ્રતિનિધિઓએ જણાવ્યું કે lunsikui મેદાન શહેરનું એકમાત્ર મુખ્ય ખુલ્લું રમત મેદાન છે, જ્યાં ક્રિકેટ, ફૂટબોલ, એથ્લેટિક્સ સહિત અનેક રમતોનો અભ્યાસ અને સ્પર્ધાઓ યોજાય છે. મેદાનની અંદર સ્થાયી કોર્ટ્સ અથવા અન્ય બાંધકામો થશે તો રમતો માટે ઉપલબ્ધ જગ્યા ઘટી જશે, જેના કારણે ખેલાડીઓની તાલીમ અને ભવિષ્ય પર નકારાત્મક અસરો પડશે. નાગરિકોને પણ માંગણી કરી રહ્યા છે કે મેદાન માત્ર રમતગમત અને શારીરિક વિકાસ માટે જ સીમિત રાખવામાં આવી રહ્યું છે. શહેરના આરોગ્ય, યુવાનોના વિકાસ અને રમત સંસ્કૃતિના જાળવવા માટે lunsikui મેદાનનું વેપારીકરણ અટકાવવું અત્યંત જરૂરી બની ગયું છે.
lunsikui મેદાનના નવીનીકરણ માટે મેમાં એવી પેપરમાં જાહેરાત આવેલ હતી કે લુન્સીકુઈનું મેદાનમાં આધુનિકરણ કરી શહેરની જનતાને આપણે રમત પ્રોત્સાહિત કરીશું. એ સમયે અમે કમિશનર સાહેબને મળ્યા હતા અને યોગ્ય રજૂઆત કરી હતી કે આપનો જે આ પ્લાન છે એ ખૂબ જ સુંદર છે, પરંતુ આપની જે જગ્યાની ચોઈસ છે એ યોગ્ય નથી, કારણ કે આ એક ઐતિહાસિક મેદાન છે અને આ મેદાન નવસારીની જનતા માટે ખુલ્લું રાખવું ખૂબ જ જરૂરી છે. આપના દ્વારા જે આ મેદાનની અંદર કોન્ક્રીટના મેદાનો, જેમાં આપના પ્લાનમાં હતા કે 3 લોન ટેનિસના કોર્ટ, એક બાસ્કેટબોલનો કોર્ટ જે કોન્ક્રીટના જ હોય છે, અને એ જો આ મેદાનમાં બનાવવામાં આવે તો મેદાન ખૂબ જ નાનું થઈ જાય અને એ અકસ્માતનો ભય પણ નોતરી શકે. ગઈકાલે અહીં લુન્સીકુઈની વિઝિટ કરતા એક ઝાડ કાપવામાં આવ્યું હતું, તેમજ ખોદકામ થતું હતું, તો એમને પૂછવામાં આવ્યું કે આ શું થઈ રહ્યું છે, તો ત્યાં એમણે કહેવામાં આવ્યું કે આ અહીં ટોયલેટ બાથરૂમ માટેની જગ્યા અને એના માટેનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. તો અમે ખૂબ જ અચંબામાં પડી ગયા. તાત્કાલિક નવસારી જિલ્લાના જે કરતા હરતા અને જે ભૂતપૂર્વ અધિકારીઓ હતા અને એમને જાણ કરવામાં આવી, એમએલએ શ્રીઓને જાણ કરવામાં આવી. એમણે અમને જણાવ્યું કે અમે યોગ્ય રજૂઆત કરી છે અને આ આપનું કામ બંધ રહેશે. પરંતુ આજે અમે બધા ભેગા થયા છે કે ભૂતકાળમાં મેમાં પણ અમે આ રીતની રજૂઆત કરી હતી અને અમને બાહેધરી આપી હતી, પરંતુ અચાનક આ કામ ચાલુ થઈ ગયું, જેથી અમે એક જ આઘાત સહન કરીએ છીએ કે હવે પછી આવું કામ માટે અમે આજે લેખિતમાં કલેક્ટરશ્રી અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
ગઈકાલે સોશિયલ મીડિયા દ્વારા માહિતી મળી હતી કે lunsikui ગ્રાઉન્ડમાં નવસારી મહાનગરપાલિકા દ્વારા જે ટોયલેટ બાથરૂમ બનાવવાની જે કામગીરી ચાલી રહી હતી એ નવસારીના હિત માટે બરાબર નથી અને આ કામ નહીં થવું જોઈએ. જો મહાનગરપાલિકા દ્વારા જે આપણે વર્ષોથી જૂના ટોયલેટ બાથરૂમ છે તેને ચાલુ રાખવા જોઈએ. એટલે આ અહીંયા કોઈ પણ સંજોગોમાં અહીંયા ટોયલેટ બાથરૂમ બનવાની જોઈએ. અને આપણે હવે ઝાડ રોપવાની જગ્યા આ એક ઝાડ ઉગેલું હતું તે પણ કાપી નાખ્યું, એટલે એની જગ્યા બી આપણે બીજા.